નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે અણુ અણુમાં પરમાત્મા રમી રહ્યા છે, અણુ અણુમાં પરમાત્માનો હાથ છે. તો આપણે પદાર્થને જોઈ શકીએ છીએ, એનો અહેસાસ પણ કરી શકીએ છીએ, પરંતુ આપણે પરમાત્માના હાથને કેમ જોઈ શકતા નથી? તો પરમાત્માનો હાથ શું છે અને પરમાત્માનો હાથ એટલે શું? તો આ બ્રહ્માંડમાં, આ જગતમાં, આ સંસારમાં અને આ સંસાર એ જ, આ જગત, આ બ્રહ્માંડ એ જ એક વિરાટ વૃક્ષ સમાન છે. તો આપણે આપણી દૃષ્ટિથી જે જોઈ રહ્યા છીએ અને આપણે આપણી આંખથી જે જોઈ નથી શકતા, પરંતુ તેનો સ્પર્શ દ્વારા અનુભવ કરી શકીએ છીએ. તો જે વસ્તુ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ દ્વારા અનુભવવામાં આવે છે તેમાં પણ પરમાત્માનો હાથ છે. કેમ કે આપણે સાગરમાં જોઈએ છીએ, સાગરમાં લહેરો લહેરો ઉઠે છે, તો સાગર સ્થિર છે, સાગર લહેરો નથી, પરંતુ તે લહેરો સાગરની જ હોય છે. તે લહેરોને આપણે સાગરની લહેરો જ કહીએ છીએ. તો સાગરનો જ અંશ છે. તો લહેરો સાગરની હોવા છતાં લહેરોમાં સાગરનો હાથ છે. આમ જોવા જઈએ તો લહેરો સાગર નથી, કેમ કે સાગર સ્થિર છે અને લહેરો ચલાયમાન છે, લહેરો ગતિશીલ છે. સાગર ગતિશીલ નથી, લહેરો ગતિશીલ છે, પરંતુ તે સાગરની જ લહેરો છે, એના અંદર સાગરનો જ હાથ છે.
તો સાગર તો લહેરો છે અને જે સાગર સુકાઈ જાય તો લહેરો પણ મરી જાય છે. અને એ જ સાગર સુકાઈ જવાથી સાગરમાં રહેલા લાખો પ્રકારના જીવનું જીવન પણ મરી જાય છે. તો જે દેખાઈ રહ્યું છે અને જે આપણી આંખોથી જોઈ શકાતું નથી, આ બંનેમાં પરમાત્માનો હાથ રહેલો છે. પરંતુ આપણે આપણી બેહોશીના કારણે જ પદાર્થને જોઈ શકીએ છીએ, પરંતુ પરમાત્માના હાથનો અનુભવ નથી કરી શકતા. માની લો તમે કોઈ ચિત્ર તમારે કોઈ ચિત્ર બનાવવું છે કે પછી તમારે કોઈ મોટું મકાન બનાવવું છે, તો ચિત્ર ત્યારે જ બનશે કે જ્યારે ચિત્રમાં ચિત્રકારનો હાથ હોય, અને મકાન પણ ત્યારે જ બનશે કે તે મકાનની અંદર કડિયા કે કારીગરનો હાથ હોય. તો આને સમજવા માટે આપણે વૃક્ષની પાસે જવું પડશે. તો વૃક્ષ આપણને સમજાવશે કે પરમાત્માનો હાથ શું છે. તો આપણે વૃક્ષને જોઈએ છીએ ત્યારે આપણને વૃક્ષ જ દેખાય છે, એનું થડ દેખાય છે, એની ડાળીઓ દેખાય છે, એની શાખાઓ દેખાય છે, એના પાન દેખાય છે અને જે પ્રગટ છે. પરંતુ એ જ વૃક્ષમાં આધારસ્તંભ તેનું ધોરી મૂળ છે, તે પૂરા ઝાડને પોષણ આપે છે અને તે મૂળ અપ્રગટ છે, એ મૂળને આપણે જોઈ શકતા નથી. એ જ પરમાત્મા છે અને એ જ મૂળરૂપી પરમાત્માનો હાથ આખા ઝાડમાં રમી રહ્યો છે અને એ જ પરમાત્માના હાથથી જ ઝાડ વિકાસ કરે છે. ઝાડમાં સમય આવે છે, ઝાડને મોસમ આવે છે, ઝાડને ફળ લાગે છે, ઝાડને ફૂલ લાગે છે, ઝાડને શાખાઓ ફૂટે છે, ઝાડને પાન આવે છે અને એ જ મૂળરૂપી પરમાત્માના હાથને કારણે જ ઝાડ નવોઢા દુલ્હનના જેમ સુંદર દેખાય છે.
અને એ જ પરમાત્માના હાથના કારણે જ તમે ઝાડ પાસે જાઓ છો, તે તમને ફળ આપે છે, મીઠો સાંયડો પણ આપે છે. તો આપણી નજર ટૂંકી છે એટલે આપણે ઝાડને જોઈ શકીએ છીએ, પરંતુ મૂળરૂપી પરમાત્માના હાથને નથી જોઈ શકતા. અને જ્યારે મૂળરૂપી પરમાત્માનો હાથ પાછો ખેંચી લેશે, એટલે કે એ જ મૂળને જીવ જંતુ યા ડોર પડીને કાપી નાખે છે, એ જ મૂળને ઉધેવ કાપી નાખે છે, ત્યારે ધરતી પણ એની એ જ છે, પાણી પણ એનું એ જ છે, હવા પણ એની એ જ છે અને ગરમી પણ એની એ જ છે અને આકાશ તત્વ પણ એનું એ જ છે. તો આ પાંચ તત્વ ઝાડની આજુબાજુ પહેલાં પણ મોજૂદ હતા અને અત્યારે પણ મોજૂદ છે. તેમ છતાં તે ઝાડને સુકાઈ જવું પડે છે અને ત્યારે જ આપણને ખબર પડે છે કે આ ઝાડને પોષણ આપતું, અર્થાત આ ઝાડને પોષણ આપનાર મૂળરૂપી પરમાત્માનો હાથ હવે રહ્યો નથી. તો આજે આપણે પરમાત્માના હાથને જોઈ શકતા નથી કે આજે, કેમ કે આજે અધર્મના ડોર પડી ગયા છે, આડંબર અને પાખંડવાદની ઉધેવ વધી ગઈ છે. એના લીધે જ આજે ધર્મનું મૂળ દિવસે ને દિવસે સુકાવા લાગ્યું છે અને એના લીધે જ આપણે પરમાત્માના હાથને જોઈ શકતા નથી. કેમ કે પરમાત્મા કોઈ કર્મકાંડ નથી, પરમાત્મા પૂજા નથી, પરમાત્મા સ્ત્રોત નથી, પરમાત્મા સ્તવન નથી, પરમાત્મા સ્તુતિ નથી. જેમ ઝાડ માટે મૂળ જ પરમાત્મા છે, તે એટલે જ એને મૂળ કહેવાય છે. એમ આ સંપૂર્ણ બ્રહ્માંડનું મૂળ એ જ ધોરી મૂળ એ જ પરમાત્મા છે અને એમાંથી જ પાંચ તત્વની ચાર યોની, દેવયોની કે બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય કે અષ્ટાંગી માતા હોય, જે હોય તે એને તેમાંથી જ દરેકને પોષણ મળે છે. તો આપણે પદાર્થને જોઈ શકીએ છીએ, પરંતુ આપણને એવી ખબર નથી પડતી કે આના અંદર પરમાત્માનો હાથ રહેલો છે. અને જ્યાં પરમાત્માનો હાથ હટી જાય છે, જેમ મૂળ તૂટી જવાથી આખું ઝાડ સુકાઈ જાય છે, તો એવી જ રીતે આ અત્યંત બ્રહ્માંડ રૂપી જે પરમાત્મા રૂપી જે ઝાડ છે, એમાં જો પરમાત્માનો હાથ જ હટી જાય તો પૂરેપૂરું અસ્તિત્વ મરી જાય છે. નથી પાંચ પ્રકૃતિ બચતી, નથી ચાર યોની બચતી, નથી દેવો બચતા, કે નથી બ્રહ્મા વિષ્ણુ મહેશ બચતા, કે નથી સૂર્યચંદ્ર તારા અને ગ્રહો બચતા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.